સુરત મહાનગરપાલિકા દ્વારા સુરતના અલગ અલગ વિસ્તારમાંથી એકવીસ જેટલા નિરાણા નમૂના લીધા હતા જેમાંથી સોળ નમૂના ફેલ હોવાનું સામે આવ્યું છે સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા સુરતના અલગ અલગ વિસ્તારોમાં વહેલી સવારના અને રાત્રિના સમયે વેચાતા નિરાના નમૂના લેવાયા હતા સત્તર સ્થળોથી એકવીસ જેટલા નિરાણા નમૂના લઈ કૃત્યકરણ અને પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે મોકલાયા હતા જ્યાં એકવીસમાંથી સોળ નમૂના ધારાધોરણ મુજબ માલુમ ના પડતા સંસ્થાઓ અને ઈસમો વિરુદ્ધ કાર્યવાહી કરાઈ હતી કે પટેલ ફૂડ સેફ્ટી ઓફિસર સુરત મહાનગરપાલિકા ડેપ્યુટી કમિશનર હેલ્થ એન્ડ હોસ્પિટલ અને આરોગ્ય અધિકારી સાહેબ સાહેબશ્રીની સિદ્ધિ સૂચના અને માર્ગદર્શન હેઠળ અત્યારે જે શિયાળાની ઋતુ ચાલી રહે છે તેમાં નિરાનું ખૂબ જ પ્રમાણમાં વેચાણ થતું હોય છે તો ફૂડ વિભાગની અલગ અલગ ટીમો બનાવી ફૂડ સેફ્ટી ઓફિસરોની દરેક ઝોન વિસ્તારમાં નમ નિરાના નમૂનાઓ લેવાની કામગીરી હાથ ધરવામાં આવે તેમાં કુલ સત્તર જગ્યાએથી નિરાના નમૂનાઓ લેવામાં આવે આવા એકવીસ નમૂનાઓ લઈ પુથ્થકરણ સારું પબ્લિક લેબોરેટરી સુરત મહાનગરપાલિકાને મોકલાવી આપવામાં આવે આ નમૂનાઓ પૈકી કુલ સોળ નિરાના નમૂનાઓ ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ એક્ટ બે હજાર સન્વયના ધોરણ મુજબ માલુમ પડેલ ન હતા આવા ઈસમો સામે આગામી સમયમાં ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ એક્ટ બે હજાર સમયે આગળની કાર્યવાહી કરવામાં આવશે કાર્યવાહી કરવામાં આ જે નમૂનાઓ છે તેઓને એજ્યુકેટિંગ ઓફિસર સાહેબ સમક્ષ કોર્ટમાં ફરિયાદ દાખલ કરવામાં આવશે